टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણય પર 2 દિવસમાં જ યુટર્ન લેવો પડ્યો અને આ જ મુદ્દે આજની ચર્ચા. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. વિરોધના પગલે નિવૃત્ત શિક્ષકોની જે ભરતીનો નિર્ણય લેવામાં આવ્યો હતો તેનો પરિપત્ર આજે જાહેર થયો. આ નિર્ણયને રદ કરી દેવામાં આવ્યો છે. શિક્ષકોની નિયમિત ભરતી અને જ્ઞાન સહાયકોની નિમણૂક બાદ ખાલી જગ્યા ભરવા નિવૃત્ત શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ નિર્ણય સામે રાજ્યમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ વિરોધના સૂર વ્યક્ત કરતા 2 જ દિવસમાં અહીંયા યુટર્ન લેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ નિર્ણયને રદ કરી દેવામાં આવ્યો છે, પરંતુ હવે ઉમેદવારો સવાલ પૂછી રહ્યા છે કે તેઓની ભરતી ક્યારે થશે? કેમ વારંવાર આવા પરિપત્ર અને પરિપત્રથી રમતો રમાઈ રહી છે તેઓના ભવિષ્યની સાથે? આવો સવાલ અત્યારે આ ઉમેદવારો કરી રહ્યા છે, કારણ કે તેઓ તો પોતાના ભરતીની રાહ જોઈ રહ્યા છે, પોતાની નોકરી ક્યારે મળશે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે શિક્ષણ જગતના આ સળગતા સવાલ અંગે જ આજે આપણે જવાબ કેટલાક મેળવવાના છે. આ જવાબો પર વિસ્તારથી ચર્ચા કરવાની છે અને મારી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે ટાટ ઉમેદવાર જિગ્નેશ આચાર્ય અને સાથે રાકેશ ઠક્કર પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી. આ બંનેનું સ્વાગત છે. રાકેશભાઈ, ચર્ચાની શરૂઆત આપનાથી કરું. ગઈકાલે જ આપણે આ મુદ્દા ઉપર વિસ્તારથી ચર્ચા કરી અને આખો મુદ્દો કેમ સળગી રહ્યો છે, કેમ વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ નિર્ણય ન લેવામાં આવ્યો તેને લગતી વાત કરી અને સૌથી મહત્વની વાત, શા માટે નિવૃત્ત શિક્ષકોને પસંદ કરવામાં આવે છે અને કરાર આધારિત તેઓની નિમણૂક કરવામાં આવે છે તેને લઈને. હવે આજે રાજ્ય સરકારનો આ પરિપત્ર અને તાત્કાલિક ધોરણે આ પરિપત્રને રદ કરવામાં આવ્યો. કોઈ પણ નિવૃત્ત શિક્ષકને ફરી અહીંયા નિમણૂક કરવામાં નહીં આવે તેવી વાત સામે આવી. એટલે હવે આ બધામાં સવાલ એ ઊભો થાય છે કે અધિકારીઓના અણઘડ નિર્ણયો કે અધિકારીઓની તાત્કાલિક જે જવાબ કામગીરી કરવાની જે અણઆવડત, એના કારણે અહીંયા રાજ્ય સરકાર ઉપર કલંક લાગી રહ્યું છે તેવું કહી શકાય. કારણ કે એક બાજુ ટેટ ટાટના ઉમેદવારો ચિંતામાં હોય, 7-7 8-8 મહિના વીતી જતા હોય, રજૂઆતો કરવામાં આવતી હોય, પત્રો લખવામાં આવતા હોય, રૂબરૂ મુલાકાત કરવામાં આવતી હોય, છતાં પરિણામ તમને ન મળે અને તાત્કાલિક ધોરણે આજે સવારે પરિપત્રને રદ કરી દેવામાં આવ્યો.
બે બાબતો અહીંયા આપની સામે મૂકીશ. એક તો પહેલું, જેટલા પણ માધ્યમો છે માધ્યમોએ સરકાર સુધી આ નિવૃત્ત કર્મચારીઓને સમાવવા અંગેની જે વાત મૂકી હતી અને એના કારણે સરકારશ્રીએ એ પરિપત્રને રદ કર્યો છે. એટલે એક આ લોકશાહીનો જીવતો જાગતો ઉદાહરણ છે કે લોકોની વાત સરકાર સુધી પહોંચે છે. એટલે સરકાર એક બાબતે તો અભિનંદનીય છે કે એમની પાસે વાત પહોંચી અને એમને લાગ્યું કે ના ના, આમાં સુધારાને જરૂર છે અને એમણે સુધારો કર્યો. એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સરકારનો ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે કે નિવૃત્ત શિક્ષકોને જ્ઞાન સહાયક તરીકે જે લેવાની વાત હતી એને હાલ પૂરતી મોકૂફ કરી દીધી. રહ્યો પ્રશ્ન ભરતીનો અને એના કારણે લાભાલાભનો. હવે એક સીધી સાદી વાત છે કે સંગઠનના પ્રતિનિધિ તરીકે હું એટલું ચોક્કસપણે કહી શકું કે વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહે એ માટે શિક્ષકની જરૂરિયાત નીચે છે. એના માટે જે પણ કરવું પડે, જ્યારે પણ કરવું પડે, એ તરત જ કરવું જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. એટલે સરકારને હાથ જોડીને બે વિનંતી છે કે યુવાનોને તક મળે, ઝડપથી ભરતી થાય અને વિદ્યાર્થીઓને એના વર્ગખંડની અંદર શિક્ષક મળી જાય, અને તો જ ભવિષ્યમાં જે કંઈ અસરો આની ઊભી થાય છે એજ્યુકેશનમાં એ અસરો ઊભી ન થાય. એટલે સરકારે જે નિર્ણય લીધો છે, એટલે સંગઠન તરીકે અમે કેટલીક સૂચનો ત્યાં આગળ કરેલા કે ભાઈ આ જે છે એ ઠરાવ જે કરવામાં આવે છે એની અંદર દ્વિસ્તરીયની જગ્યાએ એક સ્તરીય હોય તો પણ જ્ઞાન સહાયકને લઈ લેવા, જેથી કરીને કોઈ જગ્યાએ શિક્ષક વગરનો વર્ગખંડ ન રહે. અને માટે સરકારે નિવૃત્ત શિક્ષકોને લેવા આવું એક વાત રજૂ કરી, પણ એના કારણે જે સાઈડ ઇફેક્ટ છે, જે બાજુની બાબત છે, એ તો નવયુવાનોને અન્યાય કરતા હતી. નવયુવાનો જે લાયકાત ધરાવે છે, નવયુવાનો જે નોકરી માટે થનગની રહ્યા છે, અથવા તો એમનું એક ડે ડ્રીમ હોય છે કે હું સરકાર સાથે જોડાઈને મારું કન્ટ્રીબ્યુશન આપું, આ યુવાનોને આ પત્ર રદ કરવાના કારણે લાભ થશે. લાભ કરતા એમને આનંદ પણ થશે કે ચલો નિવૃત્ત શિક્ષકો જે પોતે આખા 30, 35, 40 વર્ષની નોકરી કર્યા પછી નિવૃત્ત થઈ રહ્યા છે, એમની જગ્યાએ એમને તક મળી રહી છે અને તક હંમેશા સફળતા સુધી લઈ જતી હોય છે. એટલે મે બી એમાંથી કોઈ સારો શિક્ષક, ખૂબ શ્રેષ્ઠ શિક્ષક આપણને પ્રાપ્ત થશે. અને નવયુવાન લોહી છે ને એ તો નવા ઇક્વિપમેન્ટ સાથે તાલમેલ ધરાવતું, નવા વર્લ્ડ સાથે તાલમેલ ધરાવતું આવી રહ્યું છે અને આ નવું લોહી ચોક્કસપણે ગુજરાતના ભવિષ્યને અસર કરતા બનશે જ. એટલે નવા જે શિક્ષકો જ્ઞાન સહાયકો આવવાના એમને અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક સંઘ આવકારે જ છે. અને આ મહાસંઘ સરકારશ્રીને વિનંતી કરે છે કે જે ઠરાવ માટે સૂચનો કરેલા છે એ સૂચનોને નજરમાં રાખી અને ફરીથી પુનઃ ઠરાવમાં થોડો સુધારો કરી લે.
બિલકુલ. જિગ્નેશભાઈ પણ અહીંયા આપણી સાથે જોડાયેલા છે કે જેઓ ટાટ ઉમેદવાર છે. જિગ્નેશભાઈ, જે રીતનો પહેલા તો આ નિર્ણય કે જે નિવૃત્ત શિક્ષકોની ભરતીની વાત હતી, કરાર આધારિત તેને રદ કરવામાં આવ્યો છે, આ નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો અને હવે આવનારા દિવસોમાં ઉજળું ભવિષ્ય આપને લાગી રહ્યું છે? જિગ્નેશભાઈ, માફ કરશો, આપનો અવાજ મ્યુટ છે, તેને અનમ્યુટ કરી દેશો અને પછી વાત કરશો.
હા, સરકાર અત્યારે બેકફૂટ ઉપર છે, કેમ કે હજારો યુવાનો અત્યારે ટેટ ટાટ ઉમેદવારો, દ્વિસ્તરીય પાસ ઉમેદવારો બેરોજગાર બેઠા છે અને માત્ર શૈક્ષણિક સંઘો હોય એ માત્ર ને માત્ર જ્ઞાન સહાયકની જ માંગણી કરે છે, પણ કાયમી શિક્ષકો ઘણી જગ્યાએ બહુ જ ખાલી છે.
જી,
ધારો કે અત્યારે વાત કરું, 11-12માં અને 9-10માં 10,700 શિક્ષકોની ભરતી કરવામાં આવી. એમાં આશરે સરકારે કીધું કે 1281 કોમન કેન્ડિડેટ 11-12માં હતા, 1241 9-10માં હતા, એટલે આશરે 2600 જેવા કેન્ડિડેટ હતા જે કોમન હતા. એટલે કે સરકારે સ્વીકાર્યું કે 2600 જેટલી જગ્યા ખાલી છે અને બીજી 1000 જગ્યાઓ આશરે ખાલી ઉમેદવાર ગેરહાજર રહેતા હતા અને સીસી ગ્રુપ એકમાં એમાં પણ લાગેલા છે. એટલે આટલા 3500 જેટલા ઉમેદવાર ખાલી છે 10,700ની ભરતીમાં. તો સરકારે પહેલા એ 3500 ઉમેદવાર માટે બીજો રાઉન્ડ આપવો જોઈએ, જેથી ભરી શકાય શિક્ષકો. અને કચ્છના છેવાડાના ગામડામાં શાળાઓ મર્જ કરવાનો સમય આવી ગયો છે. ઘણી શાળાઓ એવી છે જ્યાં 0 શિક્ષક છે, વિદ્યાર્થીઓની સંખ્યા 100 ઉપર છે, આવી 100 શાળાઓ છે. અને 1500 જેટલી એવી શાળાઓ છે જ્યાં માત્ર ને માત્ર એક શિક્ષકથી ચલાવવામાં આવે છે. જેથી સરકાર અત્યારે 50,000 પ્લસ શિક્ષકોની જગ્યા ખાલી હોવા છતાં માત્ર 20,000 જગ્યા ઉપર ભરતી કરી રહી છે. એટલે કે આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 હતી, એના મુજબ 80% કાયમી શિક્ષકો હોવા જોઈએ, જે ગુજરાતમાં ખાલી જગ્યાના માત્ર 40% જેટલા જ કાયમી શિક્ષકો છે અને બાકીના 60%માં એ માત્ર ને માત્ર જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક. આ યોજના એક મારા જેવા ઉમેદવાર માટે જે ઊંચું મેરિટ ધરાવે છે છતાં પણ એ નોકરીથી વંચિત રહી જાય છે, એના માટે અજ્ઞાન સહાયક જેવી સાબિત થઈ છે. જેથી જે શૈક્ષણિક સંઘ હોય એમને એવી માંગણી કરવી જોઈએ કે અમને કાયમી શિક્ષક મળે. કેમ કે થાય છે શું, દૂરના છેવાડાના ગામડામાં ધારો કે હું અમદાવાદમાં રહેતો હોય અને મને કચ્છમાં જ્ઞાન સહાયક મળે, કાં તો મને 200 કિલોમીટર દૂર મળે, તો એ જ્ઞાન સહાયકમાં હું ત્યાં હાજર નથી થવાનો અને પછી મારો ઓર્ડર ફળવાઈ જાય છે, તો પછી સીટો પણ ખાલી રહેશે. જ્ઞાન સહાયકમાં પણ કાયમી શિક્ષક તો આવતો જ નથી, જ્ઞાન સહાયકો આ રીતે ખાલી રહે છે જગ્યાઓ. તો આવી ઘણી બધી 25,000 જેટલી ખાલી જગ્યાઓ છે. તો સરકાર સત્વરે કાયમી શિક્ષક ભરે, જેથી દરેક ઉમેદવાર જે ઊંચું મેરિટ ધરાવે છે, સારા માર્ક ધરાવે છે, છતાંય નોકરીથી વંચિત રહી જાય છે. અને હું તો કોઈ ઉમેદવારનું નહીં વિચારીએ, અમે પ્રાઇવેટમાં પણ નોકરી કરી લઈશું, પણ લાખો વિદ્યાર્થીઓ કચ્છ, દાહોદ, ડાંગ, મહીસાગર જ્યાં પછાત વિસ્તારમાંથી એસટી વિદ્યાર્થીઓ, ઓબીસી, આ બધા વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે. સરકાર એક જ શબ્દ ઉચ્ચારે કે હવે માત્ર ને માત્ર કાયમી ભરતી જ કરશું. જ્ઞાન સહાયક વૈકલ્પિક વ્યવસ્થા સાચી વાત છે, 8 મહિના 11 મહિના ચલાવો, પરંતુ તમે હવે એને કાયમી કરી નાખી છે એવું અમને લાગે છે.
બિલકુલ રાજેશભાઈ, અહીંયા જે રીતે આંકડાકીય માહિતીઓ આવી રહી છે, આંકડાકીય વિગતો જે રીતે જિગ્નેશભાઈ જણાવી રહ્યા છે કે 50,000 જગ્યા ખાલી હોય એમાંથી 20,000 ઉપર જ ભરતી કરવામાં આવે તો બાકીની ઘણી બધી જગ્યાઓ ખાલી રહી જાય. શા માટે આવો કરવામાં આવે છે એનો આપની પાસે જવાબ માંગવો છે. અને બીજું, અત્યારે કોર્ટમાં પણ એક મુદ્દો ચાલી રહ્યો છે, એટલે ત્યાંથી પણ આ મામલો જલ્દી સંકેલવામાં આવે તેવા સરકારના પ્રયત્નો રહેશે, કારણ કે ઘણા બધા ઉમેદવારોએ આ મામલે કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. તો એ મુદ્દાને લઈને પણ આપનું શું કહેવું છે?
અહીંયા બે બાબતો હું ક્લિયર કરીશ. નંબર એક, શિક્ષક સંઘો જે છે, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, એ તો વિચારધારાને વરેલો છે અને એમની જે સભ્ય સંખ્યા છે એ પ્રવર્તમાન જે શિક્ષકો છે એનું સંગઠન છે. એટલે જે પ્રવર્તમાન શિક્ષકો સંગઠનના સભ્ય છે એના હિતને લઈ અને સરકાર સાથે વાટાઘાટો કરવી અને ખાસ કરીને તો સારા અને સાચા શિક્ષણ બાળકો સુધી મૂલ્ય શિક્ષણ પહોંચે એ માટેની મથામણ કરવી. એટલે શિક્ષક સંઘનું કામ એ નથી કે ફલાણાની ભરતી કરો કે ઢીકણાની ભરતી કરો કે કરો આવું કહેવાનું સરકારને. સરકાર પોતાની પોલિસી જાતે નક્કી કરે છે અને પોતાના જે લક્ષ્યાંકો હોય, ગોલ હોય, એના આધારે એ ભરતીના આંકડા જાહેર કરે છે કે ભાઈ આટલી ભરતી થશે. પણ એની ઇમ્પેક્ટ અમને આવતી હોવાના કારણે, એટલે કે જે પ્રવર્તમાન શિક્ષકો છે એને વધારાનો ભાર ખેંચવો પડતો હોય, એના કારણે થઈને વૈકલ્પિક જ્યાં સુધી પૂરી ભરતી ન થઈ જાય, આખી ભરતી ન થઈ જાય ત્યાં સુધી વૈકલ્પિક રીતે તો કોઈક વ્યવસ્થા આપે જેથી બાળકોનું શિક્ષણ ના બગડે. આ એક વિચાર છે અને એ વિચારને અનુલક્ષીને અમે એવી માંગ કરીએ છીએ કે ભાઈ જ્યાં સુધી પૂરી સંપૂર્ણ ભરતી ન કરો તો ત્યાં સુધી વૈકલ્પિક કંઈક તો આપો, જેથી કરીને ત્યાં સુધી બાળકોનું શિક્ષણ ન બગડે. એટલે અમારી જે વિચારધારા હતી એ શિક્ષણનો બગાડ ન થાય, શિક્ષણ બગડે નહીં બાળકોમાં. પછી તો ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે શિક્ષણને એક વચ્ચે જો છૂટી જાય થોડું ઘણું તો પછી એને શાંતતા ઘણી બધી પ્રયત્નો કરવા પડે છે. એટલે વૈકલ્પિક વ્યવસ્થા સરકારે ત્યાં સુધી જ્યાં સુધી ભરતી નથી થતી ત્યાં સુધીની જ આપી છે. એટલે સરકાર માટે તો હું અભિનંદન એટલા માટે આપું કે આજ ગઈકાલે આપણે આ જ સમયે કદાચ ચર્ચામાં હતા અને ચર્ચા કરી રહ્યા હતા કે સરકારે નિવૃત્ત શિક્ષકોનું આ જે છે એ પાછું ખેંચવું જોઈએ, પુનઃ વિચાર કરી અને યુવાનોને તક મળે એ માટે કામ કરવું જોઈએ. સરકારે 24 કલાકની અંદર એવો નિર્ણય લીધો ને એ પરિપત્ર આપણા જ બધાના કહેવાથી, આપણી જ બધી લાગણીથી પાછો ખેંચી લીધો. તો સરકારે તો અભિનંદન કર્યું, જે બી સમજાયું હશે, જેવી રીતે સમજાયું હશે, જેના માધ્યમથી સમજાયું હશે, પણ સરકારે ત્વરિત નિર્ણય તો લીધો.
સરકારે ત્વરિત નિર્ણય તો લીધો.
બિલકુલ, તો પરિપત્ર અને પરિપત્રની રમતમાં ઉમેદવારોનો શું વાંક, આ એક સૌથી મોટો સવાલ છે અને આ જ સવાલનો જવાબ મેળવે જિગ્નેશભાઈ પાસેથી પણ. જિગ્નેશભાઈ, વારંવાર આવા પરિપત્રો થાય, પરિપત્રો રદ થાય, તેની ખાસ જે ઉમેદવારો ટેટ ટાટ પાસ ઉમેદવારો જે પરીક્ષા આપીને તેઓના મેરિટ બહાર પડ્યા અને મહિનાઓના મહિનાઓ વીતી ગયા અને રાહ જોતા હોય કે હવેની ભરતીમાં મારું નામ આવશે, હવે ભરતીમાં મારું નામ આવશે, પણ એ નામ આવે જ નહીં. આનાથી તેઓના માનસ પટલ ઉપર પણ ખરાબ અસર થતી હોય છે અને એને આપ કેવી રીતે જુઓ છો? અને ખાસ કરીને હવે જ્યારે સરકારે આ પરિપત્ર પાછો ખેંચ્યો છે નિવૃત્ત શિક્ષકો વાળો, તો આવનારા દિવસોમાં કેટલા ઝડપી ધોરણે નવા શિક્ષકોની ભરતી કરવામાં આવે તેને લઈને આપનો સુઝાવ સરકારશ્રીને શું રહેશે?
સરકારે પરિપત્ર પાછો કેમ ખેંચ્યો? કેમ કે સરકારને ખબર પડી કે અમે ક્યાંક ખોટા છીએ. સમજો તમે, જે નિવૃત્ત શિક્ષક હોય 60,000નું પેન્શન ધરાવતો હોય, નિવૃત્ત થાય ત્યારે 60 લાખ રૂપિયા જેટલા પૈસા આવે, એનું 50,000 જેટલું આશરે વ્યાજ આવે. 1 લાખ જેટલી આવક ધરાવતો શિક્ષક હોય એને વળી પાછા તમે 20,000માં ક્યાં તમે નોકરી રાખશો? એટલે સરકાર ક્યાંય ને ક્યાંક ખોટી સાબિત થઈ છે. અને બીજું, સરકારે ઘણીવાર ભરતીમાં હમણાં 4,000 જૂના શિક્ષકોની બદલી કરી. કાયદેસર ભરતી શબ્દ વપરાય જ નહીં, કેમ કે એ જે 4,000 શિક્ષકો હતા એ ક્યાંય ને ક્યાંય જિલ્લામાં પગાર મેળવતા હતા સરકારી. તો સરકાર ખાલી માત્ર ને માત્ર નામ બદલીને નવી નવી ભરતીઓનું સ્વરૂપ આપે છે, જેથી જે ટાટ ઉમેદવાર હોય, ટેટ ઉમેદવાર હોય એને પૂરતો ન્યાય નથી મળતો. ઊંચા મેરિટ ધરાવતા ઉમેદવાર હોય એ માત્ર ને માત્ર જ્ઞાન સહાયક બનીને જ રહી જશે. અને જૂના શિક્ષકો આટલી બધી જગ્યા હોય,
જી
આપણે આટલા બધા જ્ઞાન સહાયકો ભરવા પડતા હોય, મતલબ શિક્ષણ વિભાગ એવું સ્વીકારે છે અને તો પણ એમે કીધું કે જ્ઞાન સહાયક ભરવામાં આવશે અને પછી પણ જગ્યા ખાલી રહેશે તો જૂના શિક્ષકો. એટલે સરકાર એવું વિચારે, એમને સરકાર પાસે આંકડા છે કે ઘણી બધી જગ્યાઓ ખાલી છે તો ત્યાં કાયમી શિક્ષક કેમ ના આપી શકીએ?
જૂના શિક્ષકોની જગ્યાએ.
બિલકુલ. રાજેશભાઈ, અહીંયા જે મુદ્દો આવી રહ્યો છે, અહીંયા જી જે મુદ્દો અહીંયા આવી રહ્યો છે, અહીંયા કેટલાક અધિકારીઓ દ્વારા આવા નિર્ણયો લેવામાં આવે અને એના કારણે ક્યાંક રાજ્ય સરકાર ઉપર છાંટા ઉડે અને જે રીતે પરિપત્રો વારંવાર કરવામાં આવે, પરિપત્રો રદ કરવામાં આવે, જે સવાલ મેં જિગ્નેશભાઈને પૂછ્યો એ જ સવાલ હું આપને પૂછીશ.
જૂના શિક્ષકો અત્યારે આપણે કચ્છમાં વિચારીએ.
આનાથી ગુજરાતના શિક્ષણની છબી પણ ખરાબ થાય છે, આનાથી નાના ભૂલકાઓના નાના ભવિષ્ય ઉપર પણ સવાલ ઊભા થાય છે, આનાથી શિક્ષકોની કારકિર્દી ઉપર પણ સવાલ ઊભા થાય છે.
ચોક્કસપણે કોઈ વિસંગતતાઓ હોય અને એના કારણે આ બધું થતું હોય બની શકે, પણ એના કારણે ચોક્કસપણે જે સરકારની છબી છે એના પર તો અસર થવાની જ. સીધી વાત, કોઈ નિર્ણય ફેરવીએ છીએ ત્યારે એની પણ એક ઇમ્પેક્ટ આવતી હોય છે. પણ હું એ પરિપ્રેક્ષમાં જોઉં છું કે જ્યારે સત્ય સમજાય ત્યારે પુનઃ એને પ્રસ્થાપિત કરવું એ સૌથી મોટી, હું મારી ભૂલ હોય અને હું પોતે સ્વીકારું તો સમજી શકું છું કે ભાઈ હું કેટલો વિશાળ હૃદય ધરાવતો વ્યક્તિ છું કે હું મારી ભૂલને તો સ્વીકારું છું. સરકારે જે પણ કર્યું એ ત્વરિત કર્યું છે. એમણે એ કર્યું, વૈકલ્પિક વ્યવસ્થા આપવાનો પ્રયત્ન માત્ર હતો જેથી શિક્ષણ બગડે નહીં. એની પાછળનો ઇન્ટેન્સ તો ખૂબ શુભ હતો, પણ એના કારણે કોઈક યુવાનોને અન્યાય થઈ રહ્યો છે ને એ અન્યાય ન થવો જોઈએ એ માટે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ધ્યાન દોર્યું અને યુવાનોની પડખે જ ઉભો રહ્યો અને માંગણી પણ કરી કે ભાઈ ના ના, તમે નિવૃત્ત કર્મચારીની જગ્યાએ આ યુવાનોને તક આપો અને નવું લોહી આવશે તો શિક્ષણ જગતમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં વધારે સક્ષમતા થશે. અને એટલે જ તો પછી સરકારે 24 કલાકની અંદર તો આ વાતને પાછી મૂકી દીધી. એટલે મહત્વનો વિષય એટલો છે કે આપણે જાગ્યા ત્યાંથી સવાર કરીએ. આપણે પોઝિટિવલી આમાં એટલું જોઈએ કે આપણી રજૂઆત પછી કેટલા સમયમાં એ નિર્ણય લેવાઈ ગયો. એટલે અભિનંદનીય કામ છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ માને છે આપના માધ્યમથી. અને બીજું મહત્વની વસ્તુ કે શિક્ષણ ન બગડે માટે પુનઃ સુધારો કરીને, ભરતી પ્રક્રિયામાં સુધારો કરીને, જ્ઞાન સહાયકની ભરતીમાં જે કરવાનું છે એમાં પણ સુધારો કરીને શિક્ષકો બાળકો સુધી આપે. આ જ માંગણી અને લાગણી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ધરાવે છે.
બિલકુલ, અને આની સાથે એક માંગ એવી પણ આવી છે ઉમેદવારો તરફથી રાજેશભાઈ કે આવા તગલખી નિર્ણયો જે લેતા હોય ને એની સામે કડક કાર્યવાહી કરો, જેથી કરીને ફરીવાર આવનારા ભવિષ્યમાં જે નવા ઉમેદવારો આવવાના હોય, જે નવા વિદ્યાર્થીઓ પરીક્ષા આની આપવાના હોય, તે લોકોને બીજી વાર વિચારવું ના પડે કે આ પરીક્ષા આપણે આપીશું, ભૂતકાળમાં જે થયું આપણી જોડે થયું તો. એટલે આવા વિચારો એ લોકો ન કરે, સારા મને પરીક્ષા આપે અને ગુજરાતના શિક્ષણના ભવિષ્યને ધ્યાનમાં રાખીને પરીક્ષા આપે, એવા ઉદ્દેશો સાથે તેઓ કામ કરે, તેવી પણ એક માંગ, તેવો પણ એક સવાલ લોકોમાં ઉઠી રહ્યો છે. તો તમને લાગે છે કે આવા તગલખી નિર્ણયો જે અધિકારીઓ દ્વારા કરવામાં આવતા હોય, બેફામ નિર્ણયો કરવામાં આવતા હોય, અથવા તો પછી કદાચ આગળનું શું થશે એ વિચાર્યા વગર નિર્ણયો લેવામાં આવતા હોય, તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવું તમને લાગે છે?
આ એક તમને સાદું ઉદાહરણ એવું આપી શકું કે જો તમને ભૂખ લાગી છે તો તમે પ્રારંભિક તબક્કે જે કંઈ મળે છે એનાથી તમે જમી અને ભૂખને મિટાવવાનો પ્રયત્ન કરો. એટલે આ તગલખી નિર્ણયની વ્યાખ્યામાં હું જોઈ શકતો નથી. હું એવું જોઈ શકું છું કે કોઈક પ્રશ્ન સામે આવ્યો છે એનો ઉકેલ કેટલો જલ્દી થઈ શકે છે અને કયા માધ્યમથી થઈ શકે છે. એટલે એમણે ચોક્કસપણે એ ઘડીએ એમનો ઇન્ટેન્સ તો ક્લિયર છે કે શિક્ષણ જગતમાં જે શિક્ષક વિના વર્ગખંડો ખાલી પડી રહે એના કરતા જ્ઞાન સહાયકના રૂપમાં નિવૃત્ત શિક્ષકને પહેલા લઈ અને આ પ્રશ્નને તાત્કાલિક શાંત કરી દેવો.
પણ પ્રશ્ન એવો થયો કે આના કારણે યુવાનોને તકો જતી હતી. યુવાનો આપણી પાસે મોજૂદ છે, બેરોજગાર યુવાનો છે અને આ ભરતીની રાહ જોઈ રહ્યા છે. મીનવાઇલ એ લોકોને અનુભવ પણ પ્રાપ્ત થાય અને એમને તક પણ મળે, એટલા માટે થઈને એમણે આ નિર્ણય ફરી ફેરવી તોડ્યો છે. પણ અગત્યનો વિષય છે, એમનો ઇન્ટેન્સ તો બહુ સાચો હતો, શિક્ષણ જગત માટેનો હતો, શિક્ષણ બચાવવા માટેનો હતો. એટલે હું પક્ષમાં નથી પડતો, હું વિપક્ષમાં નથી પડતો, હું સ્પષ્ટપણે માનું છું કે એમનો હેતુ શુદ્ધ હતો, પણ જે રીતે લેવાયો, જે માધ્યમમાં લેવાયો એ કદાચ ખોટું હતું, એનો વિચાર કરવો જોઈતો હતો.
બિલકુલ. જિગ્નેશભાઈ, આપ શું કહેવા માંગશો આ મુદ્દે? આપ રાજેશભાઈ સાથે સહમત થાવ છો? જિગ્નેશભાઈ, આપનો કોલ મ્યુટ ઉપર છે, અનમ્યુટ કરશો પ્લીઝ.
Okay, sorry.
જી.
દર વર્ષે આપણે આ નિર્ણય આઈએએસ અધિકારીઓએ લીધો હોય સાહેબ, આટલા ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ હોય છતાં પણ એ લોકો એટલું તો સમજવું જોઈએ કે આટલા 50,000થી વધુ દ્વિસ્તરીય ટાટ પાસ કરેલા ઉમેદવારો હોય એ નોકરીથી વંચિત રહેતા હોય અને આપણે જે નિવૃત્ત થયેલા શિક્ષકોને કામે લગાડીએ એ યોગ્ય નિર્ણય નતો. તે ભલે સરકારે એ નિર્ણયને પાછો ખેંચ્યો, પણ આવા ઘણા નિર્ણયો હોય છે જે અમને ટેટ ટાટ ઉમેદવારોને મતલબ કે હેરાન કરતા હોય છે. આજે અમે સચિવાલયમાં સાહેબને મળવા આવ્યા હતા, મુખ્યમંત્રી સાહેબને, તો પણ એમે એવી રજૂઆત કરી કે તમે વારંવાર મળવા આવો છો, રોજ તમારા 5-10 કેન્ડિડેટ મળવા આવે છે, તો પણ અમે ગુજરાતના 6 કરોડ નાગરિકોમાંથી એક નાગરિક છીએ, અમે વોટ આપ્યો છે ભાજપ સરકારને, 130 182 માંથી સીટો લાવી છે, તો સરકાર આટલી બધી મજબૂત હોય તો બધાને કલેક્ટિવલી નિર્ણય લે તો વધારે સારું. અને અમારા જેવા બેરોજગાર તો યુવાન નહીં કહું, કેમ કે અમે પ્રાઇવેટમાં 10 વર્ષથી નોકરીઓ કરીએ છીએ, બરોબર છે, ટ્યુશનો કરીએ છીએ, છતાં પણ અમને જે કાયમી નોકરી મળવી જોઈએ જે શાંતિથી, કેમ કે કાયમી શિક્ષક માત્ર 5 કલાક કામ કરે તો પણ એટલા પૈસા મળી રહે, અને અમે સવારના 8 થી રાતના 8 સુધી લગભગ 5-6 કલાક સ્કૂલમાં આપીએ અને 5-6 કલાક ટ્યુશન કરીએ ત્યારે અમે એટલા પૈસા મેળવી શકતા હોય છે. મતલબ કે જે હકદાર છે કાયમી શિક્ષકોને એને માત્ર ને માત્ર જ્ઞાન સહાયક રૂપના ના રહી જાય. આ વૈકલ્પિક વ્યવસ્થા છે, આપણે દર વર્ષે કહીએ છીએ, લગભગ 2 વર્ષથી જ્ઞાન સહાયક ચાલે છે અને એમાં હું પણ એક ભાગ હતો, પણ વૈકલ્પિક વ્યવસ્થા જો કાયમી ન થઈ જાય એનો આપણે ખાસ ખ્યાલ રાખવો જોઈએ. કેમ કે ઘણા શૈક્ષણિક સંઘો હોય, ઘણા આચાર્ય સંઘ હશે, પણ બધા રજૂઆત આપણે 11 મહિના માટે છોકરાઓને શિક્ષક આપીએ છીએ, પણ આવું કાયમીને શિક્ષક મળે તો એને ભણવાની મેથડ પણ એક રહે. આમાં શું જેટલા શિક્ષકો બદલાતા રહેતા હોય, કેમ કે હું જ્ઞાન સહાયકમાં હતો તો મને માનસિક પરિસ્થિતિ એવી હતી કે 5,000 રૂપિયા મારે ભાડું ભરવાનું, આટલો ખર્ચો, તો એ 20,000 રૂપિયામાં મારું પૂરું જ ન થાય, તો પછી હું માનસિક રીતે ક્લાસમાં ચિંતામાં હોય તો હું કેવી રીતના મારું સારું જ્ઞાન આપી શકું? એટલે મૂળ આ જ્ઞાન સહાયક જેવી યોજનાઓ ટૂંક જ સમયમાં એને એક જ, જો સરકાર ભરતી માટે ભલે સમય માગી લે, પણ આટલી જગ્યાઓ ખાલી છે સરકારે સ્વીકાર્યું છે, તો એમને કાયમી ભરતી એકાદ વર્ષમાં હવે પૂર્ણ કરવી જોઈએ. બીજી પણ એમ અત્યારે જે ચાલુ કાયમી ભરતી છે એ 6 થી 8માં પણ અત્યારે જો 3 મહિના માટે સ્ટે આવી ગયો, કોર્ટ કેસ, સરકાર બધું ફાસ્ટ ટ્રેકમાં વિચારી શકે, કેમ કે હજારો યુવાનો ઊંચા મેરિટ ધરાવતા છતાં પણ એને રોજગારી ન મળે તો ક્યાંક ને ક્યાંક સરકાર પાછી પડી રહી છે, બેકફૂટ ઉપર છે. અમે આટલા બધા વોટ આપ્યા છતાં પણ બાળકને છેવાડાનો ગામડાનો હોય, કચ્છનો હોય, ડાંગનો હોય, એને ક્લાસરૂમમાં શિક્ષક ના મળે. ડ્રોપ આઉટ રેશિયોની વાત કરું તો કચ્છમાં ડ્રોપ આઉટ રેશિયો વધારે છે, 1 થી 8 બાળકો વધારે ભણે, પણ 9 થી 12માં ત્યાં ભણી નથી શકતા, કેમ કે ત્યાં કાયમી શિક્ષકો નથી. ત્યાં શિક્ષકોની બદલીની બહુ જ મોટી સમસ્યા છે. કચ્છ હોય, દાહોદ હોય, જે દૂરના આદિવાસી વિસ્તારમાં આપણે વિચારીએ તો ત્યાં કાયમી શિક્ષકોની ખૂબ જ અછત છે. તો અમારા જેવા જે ઊંચા મેરિટ ધરાવતા લાયક દ્વિસ્તરીય પાસ ટાટ ઉમેદવારોને તમે ભરતી કરો તો અમે ગમે ત્યાં નોકરી કરવા તૈયાર છીએ. કચ્છ હોય, દાહોદ હોય, અહીંથી ભલે અમે 300 કિલોમીટર દૂર મોકલો, છતાં પણ અમે અમારા પ્રયત્ન ભરપૂર કરશું. કેમ કે અમે 10 વર્ષ પ્રાઇવેટમાં કામ કર્યું તો અમે એટલા અનુભવી છે કે સરકારનું જે આ શિક્ષણનું સ્તર છે એ આવતા 5 વર્ષમાં ક્યાંય લઈ જઈ શકીએ, પણ અમને એક તક આપવામાં આવે તો જ આ થઈ શકે એમ છે.
બિલકુલ રાકેશભાઈ, આ એકદમ બેઝિક વાત થઈ આ ઉમેદવારોની. તો કદાચ લાગી રહ્યું છે કે જો સરકાર કે સરકારશ્રીના અધિકારીઓ આવા ઉમેદવારો સાથે બેસીને એક રોડમેપ તૈયાર કરે તો બાળકોનું, શિક્ષકોનું અને અધિકારીઓનું તમામનું કામ સરળ થઈ જશે. આવનારા દિવસોમાં આવા પરિપત્રો રદ કરવાની કે આવી નાની મોટી ભૂલ થવાની જે આશા છે એ ક્યાંક ઝીરો થઈ જશે, એ સંભાવનાઓ ઝીરો થઈ જશે.
ચોક્કસપણે બ્રેઇન સ્ટોર્મિંગ થાય અને એક સાથે બે ચાર એજન્સીને સાંભળવામાં આવે, આ યુવાનોને પણ સાંભળવામાં આવે અને એક રોડમેપ તૈયાર થાય તો ચોક્કસપણે એનો લાભ તો મળે, એમાં કોઈ બેમત નથી. એ વાત સાથે તો સંમત જ છીએ કે ભાઈ એ જે સરકારની તંત્રમાં જે કર્મચારીઓની જરૂર છે, શૈક્ષણિક કર્મચારીઓની જરૂર છે, સ્ટાફની જરૂર છે, શૈક્ષણિક સંસ્થાઓમાં પટાવાળાની જરૂર છે, ક્લાર્કની જરૂર છે, શિક્ષકોની જરૂર છે. આ જે બેઝિક નીડ્સ છે એ પૂરું કરવાની સરકારની ફરજ પણ છે. ભારતીય બંધારણની 45મી કલમમાં તો સ્પષ્ટ સ્વીકાર્યું છે કે 6 થી 14 વર્ષના વયના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું જ છે. એટલે એ સરકારે જે વસ્તુ સ્વીકારી છે એ સરકારે પૂરી કરવી જોઈએ. એ પૂરી કરવામાં જ્યાં જ્યાં અડચણ છે, હમણાં જ ભાઈએ કહ્યું કે ભાઈ 3 મહિનાનો સ્ટે આવીને ઉભો રહી ગયો છે, એટલે ટેકનિકલી ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુઓ નીતિ વિષયક હોવાના કારણે ન થઈ શકતી હોય, એવા સંજોગોમાં શું થઈ શકે એ માર્ગો સરકારે વૈકલ્પિક રીતે વિચાર્યા હશે અને વિચારવાના પરિપાક રૂપે જ કદાચ આ નિવૃત્ત શિક્ષકોનો વિચાર કોઈકને આવ્યો હશે.
પણ હવે એ યુવાનોને તક મળે એવી સ્થિતિ સર્જાઈ છે એ પરિપત્ર રદ થવાના કારણે. એટલે આપણે સરકારનો ખૂબ આભાર માનીએ કે ના ના ભાઈ ચલો, દેર આયે દુરસ્ત આયે, આ વસ્તુ થઈ છે. એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હવે સરકારને પુનઃ એવી વિનંતી કરે છે કે તમામ ક્ષેત્રે ગ્રાન્ટેડ કે જે કંઈ સરકારી શાળાઓ છે તમામમાં પૂરેપૂરા શિક્ષકો મળી જાય, અને એ માટે સરકાર સાથે પરામર્શ કરીને કેટલાક સૂચનો સૂચવ્યા છે, એ સૂચનો પર અમલીકરણ થાય, એને ધ્યાનમાં લેવામાં આવે ને એને આનુષંગિક ઠરાવ કરવામાં આવે, જેથી કરીને આ બીજા કોઈ વસ્તુઓ ઊભી થાય નહીં અને વૈકલ્પિક વ્યવસ્થા આપણે વિચારવી પણ ન પડે, જેથી કરીને આવું ફરીથી પરત પુનઃ લેવો પરિપત્ર એવી ઘટનાક્રમ ન બને. એટલે આ તબક્કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાજ્ય સરકાર સાથે એટલું જ કહે છે કે અમે જે ચર્ચા કરી અને જે સૂચવ્યું છે એ કેટલાક ઠરાવની અંદર સામેલ કરવામાં આવે અને એના આધારે પુનઃ એ ઠરાવને મોડિફાઈ કરીને મૂકવામાં આવે, જેથી કરીને આ બધા જ પ્રશ્નોનું હલીકરણ થઈ શકે, બાળકોને નવા શિક્ષકો મળી શકે, કાયમી શિક્ષકો મળી શકે અને સંસ્થાઓ ધમધમતી થાય.
બિલકુલ. જિગ્નેશભાઈ, આપના કે આપના જે સિનિયર્સ છે તે લોકો તરફથી સરકારશ્રીને આ સુઝાવ આપવામાં આવશે કે એકવાર આપની સાથે બેસે, આપના લોકોને, આપના જે ઉમેદવારોનું જે સંઘ છે તેઓને જે તકલીફ પડી રહી છે તે મામલે ચર્ચા વિચારણા થાય, પછી એ મામલે મધ્યસ્થી કરવામાં આવે અને પછી કોઈ પરિપત્ર, પછી કોઈ મહત્વના નિર્ણયો લેવામાં આવે?
ના, એવી કોઈ અમને રજૂઆત નથી મળી કે તમે મતલબ કોઈ મિટિંગમાં આવજો કે એવું કશું જ નથી મળ્યું.
અરે, હું આપને એમ કહી રહી છું કે આવનારા દિવસોમાં આપ એવી તૈયારી બતાવશો કે સરકારશ્રીને એવી રજૂઆત કરશો કે એકવાર આપની સાથે બેસે અને પછી નિર્ણય કરે?
ના, તો 100% સરકાર જો અમને ઉમેદવારને એવો ચાન્સ આપશે તો અમે ચોક્કસ એમની સાથે બેસીને રોડ મેપ એવો તૈયાર કરશું કે ઉમેદવારને પણ ન્યાય મળે, સરકારને પણ શિક્ષકો મળે, પણ શિક્ષકો કાયમી મળે એવો આગ્રહ હોવો જોઈએ. 1-2 વર્ષમાં તો કાયમી સારામાં સારી ભરતી થઈ શકે, સરકાર પાસે બધું વ્યવસ્થા છે. અને આપણે જેમ 2027ની ચૂંટણીની તૈયારી કેમ 1-2 વર્ષ પહેલા કરતા હોય, એમ આપણે શિક્ષકોને પણ જ્યારે કાયમી ભરતી આપવાની હોય તો એની તૈયારી પણ આપણે 1-2 વર્ષ પહેલા કરવી જોઈએ. અને શિક્ષક જો કાયમી હશે તો એ પોતે માનસિક રીતે એકદમ નિશ્ચિંત થઈને ભણાવી શકશે અને એનું પોતાનું ઘર ચલાવવાની સાથે સાથે એ છોકરાઓને સારામાં સારું શિક્ષણ આપી શકશે. કેમ કે એક શિક્ષણ, હું તો કહું, એક શિક્ષક હોય છે એ માત્ર ને માત્ર 60 બાળકોને ભણાવતો નથી, એ ભવિષ્યના 60 જે નાગરિક છે ભારતના એને તૈયાર કરતો હોય છે. અને માત્ર 60 નાગરિક નહીં, આખી સ્કૂલમાં 500 બાળક હોય, 1000 બાળક હોય, તો શિક્ષકની છાપ એવી હોય, એનામાંથી ડિસિપ્લિન, શિસ્ત શીખે, એની પંક્ચ્યુઅલિટી શીખે, એનું ટાઈમ મેનેજમેન્ટ શીખે, ઘણી બધી વસ્તુ જે શિક્ષકમાંથી શીખવાની આવે.
પણ જે 11 મહિનાનો કરાર આધારિત શિક્ષક છે એ પોતે જ ચિંતામાં હોય, પોતે જ એમ થાય કે આજે મારા 11 મહિના પૂરા થાય છે, હવે મને આવતા વર્ષે કયા જિલ્લામાં મૂકશે, કઈ શાળામાં મૂકશે, નવું વાતાવરણ. દર 11 મહિને તમે વિચારો, કોઈ મામલતદાર હોય, કલેક્ટર હોય કે આપણે મુખ્યમંત્રી હોય, મુખ્યમંત્રી પોતે 5 વર્ષ માટે સરકારમાં આવે છે અને એ ચૂંટાઈને તો પછી પોતે 5 વર્ષ માટે આવે છે, તો શિક્ષકો પણ કાયમી હોવા જોઈએ ને. કે દર 11 મહિને ચલો આપણે કે ઇલેક્શન આવે, ઇલેક્શન આવે તો સમય જતો રહેશે. એમ અમારી પણ આ રીતના ધારો કે વારંવાર ભરતીમાં એક ને એક ઉમેદવારોની ભરતીથી સીટો બગડે છે, સરકારને પણ ખબર છે, પણ ક્યાંક ને ક્યાંક નાણાં વિભાગમાં ઉચ્ચ અધિકારીઓ પૈસા બચાવવાનું પણ વિચારતા હોઈ શકે. અમે એવો આરોપ નથી નાખતા, પણ અમને કાયમી શિક્ષક મળે એ જ અમારી માંગણી અને લાગણી છે. અને હું અમારી સાથે આજે 100 ઉમેદવારો વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર અમે આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું, સચિવાલયમાં સાહેબશ્રીને મળ્યા, છતાં પણ સાહેબે અમને એવી રજૂઆત કરી કે ના, પૂરી ભરતી કરશું, પરંતુ છતાં પણ ઘણી જગ્યાએ શું માત્ર વાતો ના રહી જતા એ આપી હા, માત્ર વાતો નહીં પરંતુ બહાર નીકળી ગયો છું.
આપી દો ને.
બિલકુલ બિલકુલ. તો જે રીતના આ મુદ્દા સામે આવી રહ્યા છે અને નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણય પર જે યુટર્ન લેવામાં આવ્યું છે અને વિરોધના પગલે નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણય રદ કરવામાં આવ્યો છે, તેને લઈને આ ચર્ચા કરી છે. શિક્ષકોની નિયમિત ભરતી અને જ્ઞાન સહાયકોની નિમણૂક બાદ ખાલી જગ્યા ભરવા નિવૃત્ત શિક્ષકોની ભરતીની જાહેરાત જે કરવામાં આવી હતી તે નિર્ણયને હવે રદ કરવામાં આવ્યો છે અને હવે ભરતી ક્યારે, હવે નવા ઉમેદવારોની ભરતી ક્યારે થશે તેને લઈને આજની આ ચર્ચા હતી. રાજેશજી અને જિગ્નેશજી આ બંને ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આ ચર્ચામાં હાલ સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.